સ્વામીનારાયણ સંપ્રદાયના લંપટ સાધુ હવે ગુંડાગીરી પર ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે. વડતાલ સ્વામિનારાયણના લંપટ સાધુઓ બેફામ બન્યા છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં હોબાળો થયો હતો. લંપટ સાધુઓના કાળા કામ છુપાવવા સુરક્ષા કર્મીઓનો સહારો લીધો હોય તેવું લાગી રહ્યું છે. મંદિરના સુરક્ષા જવાનોને મીડિયા કર્મીઓ સાથે દાદાગીરી કરવામાં આવી હતી. લંપટ સાધુઓનો વિરોધ દર્શાવતા બેનરો લગાવવામાં આવ્યા છે. સાધુના ચમચા જે છે તે સિક્યોરિટી ગાર્ડ એ મીડિયા કર્મીઓ સાથે ઝપાઝપી કરી હતી. બાળકોનું શોષણ કરતા સાધુ હવે દાદાગીરી પર ઉતરી આવ્યા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. અમારી ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે આ મીડિયા કર્મીઓને અંદર જતા અટકાવવામાં આવ્યા હતા, ઝપાઝપી કરવામાં આવી હતી આ સિક્યોરિટી ગાર્ડ દ્વારા. સિક્યોરિટી ગાર્ડે મીડિયાકર્મી સાથે ઝપાઝપી કરી હતી. બાળકોનું શોષણ કરતા સાધુ હવે દાદાગીરી પર ઉતરી ગયા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. બેશરમ સાધુઓનો ટ્રસ્ટ પણ બચાવ કરતું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે.
શ્રી સ્વામીનારાયણ સંપ્રદાયના જે સિદ્ધાંતોનો લોપ થઈ રહ્યો છે, તો અમે સ્વામીનારાયણ સંપ્રદાય બચાવો, સિદ્ધાંત બચાવો હિતરક્ષક સમિતિના આગેવાની હેઠળ આજે અમે વડતાલ મુકામે સ્વામીનારાયણ સંપ્રદાયની રાજધાની કહી શકાય ત્યાં આગળ અમે ટ્રસ્ટીઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ત્યારે જે હાલ મીડિયામાં જે ન્યૂઝ આવે છે એ પ્રમાણે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો તથા બળાત્કારના કૃત્યો જેવા કૃત્યોમાં નોટ, ચલણી નોટો છાપવી, આવા કૃત્યોમાં સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો એન can પ્રકારે સંડોવાયેલા છે. આમાં અમને એવું લાગી રહ્યું છે કે આમાં વડતાલની જે સંસ્થા છે એ પણ આમાં સીધી રીતે સંડોવાયેલી હોય, કારણ કે એ લોકો કોઈ આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નથી અને આમાં કોઈ નિકાલ આવે એમાં એમને રસ નથી.
અમે આ લંપટ બાવાની વિરોધમાં આવેદન પત્ર આપવા માટે આવેલા છીએ.
શા કારણે આવે છે, શું કામ આવે છે, કેટલા વ્યક્તિઓ આવે છે?
ઓલ ગુજરાતમાંથી 300, 400, 500 લોકો આવ્યા છે અને આગેવાન હરિભક્તો જ બધા આવ્યા છે. અને આ લોકો લંપટ બાવાઓ 2 દિવસે 4 દિવસે પેપરને પાને આવે અને અમારે નીચે જોયા જેવું થાય, જે ખરાબ કૃત્ય કરે છે એના વિરોધ કરવા માટે અમે આવ્યા છીએ.